નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદાના અધિક જિલ્લા કલેક્ટર દ્વારા આજે જારી કરાયેલા જાહેરનામા મુજબ Rajpipla ના કોલેજ રોડ ઉપર આવેલા વર્ષો જૂના કાર્માઇકલ બ્રિજને રિનોવેશન કરવા માટે પુલ ઉપરની અવરજવરને બાવન દિવસ સુધી રોકી દેવાનો હુકમ કરાયો છે. આથી કેવડિયા અને ડેડિયાપાડા તરફથી આવતા Rajpipla માં પ્રવેશ કરતા નાના મોટા તમામ વાહનોને Rajpipla માં પ્રવેશ માટે કેટલાક નવા આદેશો અપાયા છે, જેમાં એસટી ડેપો કે મામલતદાર કચેરી તરફ જતા બસ, ટ્રક અને કન્ટેનર જેવા ભારે વાહનોએ કાળિયાભૂત ચાર રસ્તેથી ગાંધી ચોક, સંતોષ ચાર રસ્તા થઈ પરીખ પેટ્રોલ પંપથી અવર જવર કરવાની રહેશે. ટુ વ્હીલર અને નાના વાહનોએ સંતોષ ચાર રસ્તાથી અવર જવર કરવાની રહેશે. વધુમાં કાર્માઇકલ બ્રિજની બંને તરફ રહેતા લોકો અને એમઆર આર્ટ્સ કોલેજ તરફ જતા વાહન ચાલકો અવર જવર કરી શકશે, પરંતુ તેઓ બ્રિજને ક્રોસ નહીં કરી શકે.